ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગરમાં રસ્તા અને બ્રિજની સ્થિતિ સુધારવા પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ. ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને મહાનગરપાલિકાની હોલ ખાતે એક મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લામાં આવેલા બ્રિજની ચકાસણી અને ભારે વરસાદને કારણે થરા ખરાબ થયેલા રસ્તાઓના સમારકામ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. નાગરિકોને કોઈપણ પ્રકારની હાલાકી ન પડે અને તે સુનિશ્ચિત કરવા માટે ગુણવત્તાયુક્ત અને સત્વરે રસ્તાઓનું સમારકામ પૂર્ણ કરવા પર ભાર મૂક્યો હતો. આ બેઠક દરમિયાન જિલ્લા વહીવટીતંત્રના વિવિધ વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરી અને બ્રિજ ઉપર રસ્તાઓ પર થયેલા નુકસાન, હાથ ધરાયેલા પેચવર્ક અને રિસર્ફેસિંગની કાર્યવાહી વિગતો મંત્રીને આપવામાં આવી હતી. ભાવનગર જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પંચાયત અને નગરપાલિકાના હસ્તકના માર્ગો અને બ્રિજોની વર્તમાન સ્થિતિ અને તેના પર ચાલી રહેલા કામકાજની સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લાના પ્રાથમિક અને માધ્યમિક શાળાના મકાનો, આંગણવાડીઓ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંગે પણ સમીક્ષા કરી હતી. તેમણે જોખમી ઇમારતોને તાત્કાલિક બંધ કરવા અને આવા માળખાની સ્થિતિ સુધારવા માટે પગલાં લેવાના નિર્દેશ આપ્યા હતા. આ બેઠકમાં મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્યો, deputy mayor, standing committee chairman, પ્રભારી સચિવ આલોક કુમાર પાંડે, municipal commissioner doctor N કે મીના, જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલ, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અલ્પેશ ડાભી, news nine Gujarati, Bhavnagar.